હાલો, આજે આપણે નવી રેસીપી બનાવીશું. નવી રેસીપી બનાવવા માટે આપણે 1 કપ મેંદો લેવાનો છે. આપણે આ મેંદો લેશું 1 કપ. અડધાથી અડધો આપણે સોજી લેશું. આપણે એટલી સોજી નાખવાની છે. હવે આપણે 1 કપ ઘઉંનો લોટ લેવાનો છે. આપણે 1 કપ ઘઉંનો લોટ લઈશું. આ ત્રણેય લોટને મિક્સ કરવાના છે. સરસ નાસ્તો બની જશે. ઘઉંનો લોટ આવે ને એટલે નડે નહીં. આપણે ત્રણેય લોટને સાળી લેવાનો છે. આપણે લોટને સાળી લીધો છે. આપણે એની અંદર મોણ નાખીશું, 2.5 પાવડો નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આપણે નાખીશું અજમો, અડધી ચમચી લેશું. અજમાથી સ્વાદ સારો આવે છે, તો આપણે અડધી ચમચી અજમો નાખીશું. થોડીક આપણે હળદર નાખીશું. થોડુંક આપણે ધાણા જીરું નાખીશું. કુરકુરો અને સરસ નમકીન નાસ્તો બનાવવાનો છે. આપણું મુઠ્ઠી વળતું મોણ સરસ દઈ દીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે થોડુંક આમાં ગુનગુનું તેલ નાખવા, ઓલો પાણી નાખવાનું છે. પાણી નાખીને લોટ. હવે આપણે આ થોડુંક ગરમ પાણી છે, બહુ હાથ દાઝે ને એવું નહીં પાણી લેવાનું, બહુ ઢીલો એ નહીં અને બહુ કઠણ એ નહીં, એવો મીડિયમ બાંધવાનો છે. અને મારી પાસે રવો નાખ્યો છે એટલે ઢીલો બાંધશું તોય તે કડક થઈ જશે, કારણ કે રવો છે ને એ પાણીને સૂહી લેશે. આ તેલવાળો કર્યો છે. તેલવાળો કરીને આપણે ઢાંકીને મૂકી દેવાનો છે. 10 મિનિટ માટે મૂકી દઈશું એટલે આપણે એકદમ સરસ કૂણી આવી જાય. સરસ બંધાઈ ગયો છે આપણો લોટ. આપણે કૂણ લોટ આવી ગયો છે, સરસ થઈ ગયો લોટ આપણો.
કોણ આપે જોઈએ.
આપણે આના ટુકડા કરી નાખીશું. આપણે ફરીવાર તેલ લગાવીશું. તેલ લગાવી અને આવી રીતના વાળી દઈશું. હવે આપણે સાકું છે એને આપણે તેલવાળી કરી નાખીશું. તેલવાળી કરી નાખવાની છે. આપણે આને ડીશમાં લઈ લેવાની છે. આપણે આવી રીતના સોરસ બનાવ્યા છે, તો સોરસ શક્કરપારા જેવું, આ બિસ્કિટ જેવું થઈ જશે. તો આપણે આ સોરસ બનાવ્યા છે, તો આ પણ છોકરાને મજા આવે ખાવાની. તો છોકરા હવે નિશાળ ચાલુ થઈ ગઈ છે, તો એને મજા આવે ખાવાની નાસ્તામાં, એટલે આપણે બનાવશું. હવે આપણે તળવા માટે તેલ મૂક્યું છે. બહુ ફૂલ તેલ નથી આવવા દેવાનું, આપણે ઓછું તેલ આવવા દેવાનું છે. તે શીપને આપણે હળવે હળવે ધીમે ધીમે જુદી પાડી અને આપણે નાખવાની છે. આપણે શીપ બધી તળી નાખી છે. હવે આપણે આ નમક પારા નાખીશું.
આપણે બે જાતનો નાસ્તો બનાવ્યો છે, એક જ લોટમાં બનાવ્યો છે. આપણે આને કાઢી લઈશું. આપણે કુરકુરો નાસ્તો સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે આને અંદર મસાલો નાખીશું. આપણે મસાલામાં ધાણા જીરું એડ કરીશું, થોડુંક મરચું નાખીશું, થોડુંક આપણે મીઠું નાખીશું. મીઠું આપણે અંદર નાખ્યું હોય એટલે આપણે થોડુંક નાખીશું. આપણે થોડુંક હંસળ મીઠું નાખવાનું છે. તો મસાલો આપણે મિક્સ કરી દેવાનો છે. મિક્સ કરીને આપણે અંદર મસાલો નાખીશું. બહુ સરસ થઈ ગયા છે પોચા રૂ જેવા. છોકરા નાના ખાય કે ગઢા ડોહા બી ખાય કે એવા આપણો નાસ્તો થઈ ગયો છે. બધાના ઘઉંનો લોટનો નાસ્તો તૈયાર છે. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.